જીવન, મૃત્યુ, સુખ, દુઃખ, લાભ, નુકસાન, સુખ અને દુઃખ એ જીવનના મહત્વના અંગો છે. જીવનમાં ક્યારેક સુખનો તડકો આવે છે તો ક્યારેક દુઃખના વાદળો છવાઈ જાય છે. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે. આ બધું સમયના ચક્રને કારણે થાય છે. સમયથી મજબૂત કંઈ નથી, સમય આગળ બધાએ નમવું પડે છે. તમે લોકોએ પણ તમારા જીવનમાં ઘણા લોકોને રાજામાંથી રાજા અને પદથી રાજા બનતા જોયા હશે. સમય એ સૌથી શક્તિશાળી શસ્ત્ર છે, જેનો ઘા સૌથી ઝડપી છે અને સમયના ઘાને કોઈ રૂઝાવી શકતું નથી. પરંતુ આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણું સમયચક્ર કેવી રીતે ચાલવાનું છે? સમય આપણા માટે સુખના દરવાજા ખોલશે કે પછી સંકટના? આવા અનેક પ્રશ્નો તમારા મગજમાં આવ્યું હશે. તેથી જ આજના લેખમાં અમે તમને એવા કેટલાક સંકેતો વિશે જણાવીશું, જેના દ્વારા તમે તમારા જીવનમાં આવનારા શુભ સમય વિશે જાણી શકો છો. જ્યારે નારદ મુનિ વૈકુંઠ ધામ પધાર્યા હતા, ત્યારે તેમણે ભગવાન શ્રી વિષ્ણુને આ સંકેત વિશે પૂછ્યું હતું. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુજીએ તેમને કહ્યું કે તેઓ સ્વયં માણસને કેટલાક એવા સંકેતો મોકલે છે, જેના દ્વારા તે તેના આવનારા સમય વિશે જાણી શકે. તે સંકેત પ્રકૃતિ દ્વારા, પ્રાણીઓ દ્વારા, શુભ સંકેતો દ્વારા અને મારા ભક્તો દ્વારા પણ મળી શકે છે. આ માટે માણસે માત્ર એ સંકેતોને સમજવાની જરૂર છે. તો આવો અમે તમને એવા સંકેતો વિશે જણાવીએ જે ભગવાન શ્રી વિષ્ણુએ સ્વયં કહ્યું છે. પ્રથમ સંકેત, જો તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે ચાર વાગીને ચોવીસ મિનિટથી પાંચ દશાંશ એક બેની વચ્ચે ખુલે છે અને તમે ભગવાનને યાદ કરો છો અથવા તમને એવું લાગે છે કે કોઈ તમને કોઈ દિશા તરફ લઈ જઈ રહ્યું છે, તો સમજી લો કે તમારા માટે સફળતાના નવા દરવાજા ખુલવાના છે. તમે તમારા જીવન વિશે યોગ્ય અભિપ્રાય મેળવવાના છો, જેના પર ખુદા તમને સાથ આપશે. બીજો સંકેત, જો તમને એવું લાગ્યું હોય કે તમારું મન કોઈ કારણ વગર ખુશ રહે છે, તો તમારો ચહેરો ખીલે છે અને સ્મિતથી ભરેલો રહે છે, તમે ગુસ્સાથી આગળ વધો. આ નિશાની તમને બતાવે છે કે ખુશી તમારા જીવનમાં દસ્તક દેવાની છે, જેના કારણે તમે હંમેશા ખુશખુશાલ રહેશો. આવા સમયે આપણને એવી બાબતો વિશે સારા સમાચાર મળે છે, જેના વિશે આપણે વિચારતા પણ નથી. ભગવાન આપણા મનની અંદર વસે છે, તેથી કોઈ પણ કારણ વગર ખુશ રહેવું પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. ત્રીજો સંકેત, જો માતા ગાય તમારા ઘરના દરવાજે વારંવાર કણિક ખાવા માટે આવે છે, બિલાડી તમારા ઘરમાં બાળકોને જન્મ આપે છે, વાનર તમારા ઘરમાંથી ખાદ્ય પદાર્થો લઈ જાય છે અથવા પક્ષીઓ તમારા આંગણામાં પોતાનો પડાવ બનાવે છે અને કિલકિલાટ કરતા રહે છે. આવા જ કેટલાક શુભ સંકેતો દર્શાવે છે કે તમારો આવનારો સમય તમને બળવાન બનાવશે, જેના દ્વારા તમે તમારા જીવનમાં યોગ્ય સ્થાન પર પહોંચશો. ચોથું સંકેત, આપણે બધા માનીએ છીએ કે ભગવાન સ્વયં નાના બાળકોમાં વાસ કરે છે. જો કોઈ નાની છોકરી અથવા બાળક તમને જોઈને વારંવાર હસતા હોય અથવા તમારા ઘરે આવે અથવા તમારા આંગણામાં આનંદથી રમે, તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આવા સંકેતો દર્શાવે છે કે તમારું જીવન સ્મિત અને નવી ખુશીઓથી ભરાઈ જશે અને તમારા જીવનમાં કેટલાક નવા સંબંધો જોડાવા જઈ રહ્યા છે. ભગવાનની કૃપાથી જ તમને આવા સંકેતો મળી રહ્યા છે. પાંચમી નિશાની, જો કોઈ કારણ વગર લાંબા સમયથી ચાલતા ખર્ચાઓ, સંકટ અચાનક ટળવા લાગે છે અને પૈસાના નવા સ્ત્રોત ખુલવા લાગે છે, તો આ સંકેતોથી સમજી લો કે તમારો ખરાબ સમય હવે ખતમ થવા જઈ રહ્યો છે અને પૈસા તમારા ઘરમાં ચોક્કસપણે રહેશે અને તમારા ઘરે પણ માંગ લક્ષ્મીનું આગમન થશે. છઠ્ઠો સંકેત, પૂજાની થાળીમાં ફૂલની માળા કે ચંદન પડવાથી તમને એવું લાગે છે કે ભગવાનની મૂર્તિ તમારા પર સ્મિત કરી રહી છે. ઘરમાં પ્રિય મહેમાનનું આગમન, ઘરમાં ચાંદી અને સોનાનું આગમન કે સ્ત્રીઓની ડાબી બાજુ અને પુરુષોની જમણી બાજુ, આ તમામ સંકેતો તમને આવનારા શુભ સમય વિશે માહિતગાર કરે છે. સાતમો સંકેત, જો તમે વહેલી સવારે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળો છો અને તમને ગાય માતાના દર્શન થાય છે અથવા કોઈ સાધુ, સંત, મહારાજ અથવા પૂજારીના આશીર્વાદ મળે છે, તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમે જે કામ માટે છોડી દીધું છે તે કાર્ય ચોક્કસપણે સફળ થશે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.